રાજુલાના ધારાસભ્ય હિરાભાઈ સોલંકી અને દિવ્યેશ સોલંકીએ બોટાદના હડદડ ગામે પીડિત પરિવારોની લીધી મુલાકાત. બાર ઓક્ટોબરે હડદડ ગામે બનેલી ઘટનામાં નિર્દોષ લોકો પર થયેલા અત્યાચારની ઘટનાને ખૂબ જ દુઃખદ ગણાવી હિરાભાઈ સોલંકીએ. હિરાભાઈ સોલંકી અને દિવ્યેશ સોલંકીએ પીડિત પરિવારોની ઘરે જઈ મુલાકાત કરી આશ્વાસન આપ્યું હતું. આ સમાજના આગેવાન તરીકે જ્યાં સમાજ પર અત્યાચાર થતા હોય ત્યાં જવાની અમારી ફરજ બને, જેથી હડદડ ગામની મુલાકાત લીધી હતી. હિરાભાઈ સોલંકીએ જણાવ્યું હતું, સરકાર હડદડ ગામની ઘટનાની ચિંતા કરે છે જે કહેવા માટે હું હડદડ આવ્યો છું. હિરાભાઈ સોલંકીએ જણાવ્યું હતું, આ ઘટનામાં અમે સમાજના તમામ આગેવાનો સાથે મળીને નિર્દોષ લોકોને તેને છોડાવવાનો પ્રયત્ન કરીશું. અમારા સમાજના ખંભે બંદૂક ફોડવાના પ્રયત્નો કર્યા છે, જેથી સમાજને વિનંતી છે કે પાછા વળી જાય એવું હિરાભાઈ સોલંકીએ જણાવ્યું હતું. જ્યાં રજૂઆતો કરવાની જરૂર હશે ત્યાં અમે મોવડી મંડળને મળીને રજૂઆત કરીશું, હિરાભાઈ સોલંકીએ એવું જણાવ્યું હતું. અહેવાલ રોહિત આર જતાપરા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો.
દિવ્યેશભાઈ, હડદડ ગામની તમે કાકા અને ભત્રીજા આજે મુલાકાત લીધી છે, પીડિત લોકોને તમે મુલાકાત લીધી છે, શું કહેશો, કેવું લાગે?
જી જી. આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે આ બનાવ બન્યો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી. આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ અને સમાજનું, બોટાદ જિલ્લાનું અને આજુબાજુના તાલુકાના આગેવાનોની ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મારા પૂજ્ય બાપુજી રાજ્યકક્ષાના મંત્રી છે વર્ષોથી, હીરાભાઈ સોલંકી છે એ ધારાસભ્ય છે. અમારા આટલા જ પંથકમાં કહો તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે, અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે. અમારા અહીંયા સામાજિક ચાહે કોરી સેના ગુજરાત હોય, અખિલ ભારતીય કોરી સમાજ હોય, માનદાતા સંગઠન હોય, બધા સંગઠનો સમાજના એકસાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઊભા રહ્યા છે. એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પહોંચો, પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે, સરકારે હંમેશા કોરી સમાજના નાના મોટા કોઈ પણ વિષયો અને પ્રશ્ન હોય તો સરકારે હંમેશા એની માન્યતા રાખી છે. કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે, પુરુષોત્તમભાઈ પાસે જશે. એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું.
તમે પીડિતોને મળ્યા, એમની વેદના સાંભળી, કેવું લાગ્યું?
જી, ઘણીવાર કેવું થાય છે કે આપણે કહીએ ને કે હુક્કા હારે લીલું એ બળી જતું હોય છે, બરાબર? ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે, પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા. હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે, યુવા કાર્યકર્તા તરીકે, ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ કોળી સમાજ છે ને એ મારો સમાજ ખૂબ ભોળો છે. ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દે તમે આ સાંભળ્યો હશે કે મારો સમાજ ભોળો છે. ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.
રોલિંગ. હીરાભાઈ, આજે તમારી હડદડ ગામની મુલાકાત, શું કહેશો?
બસ સમાજે યાદ કર્યા અને હડદડ ગામમાં જે બનાવ બન્યો એ તો દુઃખદ બનાવ છે, પણ બનવા જોગ બની ગયું છે. સમાજને જ્યારે એક સમાજના આગેવાન તરીકે અમારી પણ ફરજ બને કે જે વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ અમારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનોએ હાકલ કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો. મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે. મોટા ભાઈની આજ્ઞા હતી કે હીરાલાલ તમે ને દિવેશ બે જઈ આવો, અને એના અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ અને સાંભળીએ છીએ બધાને શું બનાવ, કઈ રીતે બનાવ, અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે. હું આપના માધ્યમથી હું કહેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કાંઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય, રાજેશભાઈ ચુડાસમા હોય, નીમુબેન હોય, મોટાભાઈ હોય, અમે સંપૂર્ણ બધાને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે, જેને લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે, તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે, એટલે કે ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે, એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે, એમાં કોઈ ચિંતાને સ્થાન નથી.
બંધ.
પણ આજે જ્યારે સમાજ ભેગો થયો છે, આગેવાનો એક ચર્ચા કરી અને કઈ રીતે પછી સરકારમાં જવું અને કઈ રીતે આપણે સરકારમાં રજૂઆત કરી એ હેતુસર અહીંયા હું આવ્યો છું.
હીરાભાઈ, પીડિત લોકોને તમે વેદના સાંભળી છે, સ્થિતિ કેવી લાગી?
સાંભળી છે, હવે બનાવ બન્યો છે, પણ સરકાર છે ક્યારેક ક્યારેક શું થાય છે કે ઉશ્કેરાટમાં આવીને કોકનું કરેલું બીજાને પણ ભોગવવું પડતું હોય છે, ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે. અને આવો બનાવ ક્યાંક ક્યાંક એવો બન્યો છે, ક્યાંક લાગ્યું છે, તો એ રજૂઆત અમે જ્યાં કરવાની હશે ત્યાં રજૂઆત મોવડી મંડળને કરી અને એને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું અમે.